ઘૂંટણના ઘસારાના સ્ટેજ વિશે વાત કરીશું. ઘૂંટણના ઘસારાના મુખ્યત્વે ચાર સ્ટેજ હોય છે. આ એક કોઈ પણ દર્દીનો નોર્મલ ઘૂંટણ છે, જે નોર્મલ ઘૂંટણમાં આ જે દુધિયા કલરમાં તમને દેખાય છે એને કાર્ટિલેજ કહેવામાં આવે છે, જે ઘૂંટણના સાંધાને ઘસારો અટકાવતું એક કોટિંગ હોય છે. આ ઉપરાંત ઘૂંટણના સાંધાની અંદર એક બહારની ગાદી અને એક અંદરની ગાદી, જેને મેનિસ્કસ કહેવામાં આવે છે, એ હોય છે. એટલે કોઈ પણ નોર્મલ ઘૂંટણની મુવમેન્ટમાં દુખાવો થતો નથી, કારણ કે કોઈ નસો દેખાતી હોતી નથી અને બધું જ કાર્ટિલેજની પાછળ હોય છે. જ્યારે ઘૂંટણના ઘસારાની શરૂઆત થાય છે ત્યારે મુખ્યત્વે અંદરના કમ્પાર્ટમેન્ટ એટલે કે ઇનર નીમાં વધારે વજન આવવાથી શરૂઆત અંદરના મેનિસ્કસ ઘસારા અને કાર્ટિલેજ ઘસારાથી થાય છે, જે દ્વારા પછી દર્દીને દુખાવામાં શરૂઆત થાય છે તથા નીચે બેસીને ઊભા થવાની તકલીફ થાય છે તથા સીડીઓના ઉપયોગમાં પણ તકલીફ થાય છે. એને અર્લી ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહેવામાં આવે છે. એટલે ડૉક્ટર દ્વારા તમને સમજાવવામાં આવે છે કે તમારા ઘૂંટણમાં હવે ઘસારાની શરૂઆત થઈ છે. આવા દર્દીઓને મુખ્યત્વે ફિઝિયોથેરાપી કરવી જોઈએ, નીચે જમીન પર બેસવાનું ટાળવું જોઈએ, વેસ્ટર્ન ટોયલેટ યુઝ કરવું જોઈએ તથા ગરમ શેક, કોઈ પણ દુખાવા માટેની ટ્યુબ, એ બધા ઉપયોગથી રાહત મેળવી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો તેને મોડરેટ ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહેવામાં આવે છે. અંદરના કમ્પાર્ટમેન્ટ પછી ધીમે ધીમે પછી ઘસારો બહારના કમ્પાર્ટમેન્ટ એટલે કે લેટરલ કમ્પાર્ટમેન્ટમાં પણ ચાલુ થાય છે, જેના દ્વારા પછી દર્દીને સોજા આવવાની શરૂઆત થાય છે, દુખાવો પણ વધારે હોય છે અને એક્ટિવિટી જે અર્લી આર્થરાઇટિસમાં તકલીફ હતી એનાથી થોડી વધારે હોય છે તથા એક્ટિવિટી રિસ્ટ્રિક્શન્સ પણ વધારે હોય છે, જેને મોડરેટ ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહેવામાં આવે છે. એન્ડ ઘસારાનું આખરી સ્ટેજ છે તેને advance osteoarthritis, full blown osteoarthritis કહેવામાં આવે છે. બોન એન્ડ બોન આર્થરાઇટિસ પણ કહેવામાં આવે છે મેડિકલ લેંગ્વેજમાં. તેમાં કોટિંગ પણ પૂરું ઘસાઈ જાય છે, ગાદી પણ ઘસાઈ જાય છે અને આ મોડલમાં દેખાય છે એ રીતે પછી નીચેનું હાડકું પણ ઘસાઈને ઓસ્ટિયોફાઇટ જનરેટ થાય છે, જેને ઘસારાવાળું હાડકું કહેવામાં આવે છે. એટલે એડવાન્સ ઓસ્ટિયોઆર્થરાઇટિસના દર્દીઓને તકલીફ ખૂબ જ હોય છે. એ માટે એમણે જે રીતે અર્લી ઓસ્ટિયોઆર્થરાઇટિસમાં પ્રિકોશન સમજાવ્યા એ રીતે નીચે ન બેસવું જોઈએ, વેસ્ટર્ન ટોયલેટ વાપરવું જોઈએ, દાદરનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, નિયમિત કસરત કરવી જોઈએ, ગરમ શેક કરવો જોઈએ. આ બધી વસ્તુથી કોઈને 50%, 60%, 70% સુધીનો આરામ મળે છે. આ ઉપરાંત સાંધાનું અલાઇનમેન્ટ પણ ચેન્જ થવાથી ચાલ દુખાવાવાળી હોય છે, જેને ની રિપ્લેસમેન્ટ દ્વારા અલાઇનમેન્ટ કરેક્ટ કરીને દર્દીને દુખાવામાં રાહત આપી શકાય છે. એટલે એડવાન્સ ઓસ્ટિયોઆર્થરાઇટિસ જેને છે એ દર્દીઓ માટે ની રિપ્લેસમેન્ટ એક બેસ્ટ ઓપ્શન છે. Thank you.